બહુ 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 એટલે ડિપ્રેશનમાં આવી જાઓ. તમને એમ થાય હવે શું થાય, કેમ થાય, રાતે ધબકારા વધવા મળે. આમ વર્લ્ડમાં કોઈ એનો નિર્માણ કર્યું હોય ને એવા સમયનું નિર્માણ કરવાનું છે. પણ હવે પછી જો આ 8 ટોપિકમાંથી એકેય ટોપિક હું ભૂલો ને તો હું નુગરો કે નકટો કે નાક કાન શરમ વગરનો કહેવો. હેલો ફ્રેન્ડ, હું છું પ્રકાશ મકવાણા અને આપણા સેમિનારના ફરી એક નવા એપિસોડમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે જ્યારે માણસનો સમય ખરાબ હોય ત્યારે એને કેવી કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. હું તમને ટોટલી માહિતી આપીશ મારા અનુભવના આધારે. મારો સમય અત્યારે ખરાબ છે તો હું કેવી કેવી મુશ્કેલીઓનો સામનો કરું છું અને ધીરે ધીરે એમાંથી કઈ રીતે પસાર થાઉં છું. અને મિત્રો, હિંમત હારવાની નથી, મેઇન મુદ્દો એ છે. અને હવે આપણે વાત કરીએ કે જ્યારે માણસનો સમય ખરાબ હોય ત્યારે એને કેવી કેવી પરિસ્થિતિ, કેવી કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. સૌથી પહેલો ટોપિક આવે છે નાણાકીય મુશ્કેલી. હવે આખી દુનિયામાં સૌથી બેસ્ટમાં બેસ્ટ જો કોઈ પાસે વસ્તુ હોય ને તો એ નાણાં છે. જો એ તમારી પાસે હોય ને તો બધી સુખ સગવડ, બધી શાંતિ તમને મળી જાય. હા, મનની ન મળે, બાકી તમને બધી વસ્તુ મળી જાય, ખાવા પીવાનું મળી જાય, એશો આરામ મળી જાય, હરવા ફરવાનું મળી જાય, તમને માન સન્માન મળી જાય, ટોટલ વસ્તુ મળી જાય. જો આ જ વસ્તુ તમારી પાસે ન હોય તો તમને આમાંથી એકેય વસ્તુ મળે નહીં. હા, ખાલી એક જ વસ્તુ મળે બધી જગ્યાએથી. બીજો ટોપિક આપણો અપમાન. આ વસ્તુ તમારી પાસે ન હોય એટલે ડાયરેક્ટ તમને આ વસ્તુ મળવાનું શરૂ થઈ જાય. આ સમાજમાંથી, તમારા ઘરેથી, પરિવારમાંથી, અને જ્યાં જાઓ ત્યાં તમે કામ કરતા હોય કે XYZ જ્યાં જાઓ ત્યાં તમે કોઈ પણ પરિસ્થિતિમાં જો તમે આ નહીં હોય ને તમારી પાસે નાણાં, તો તમને આ અપમાન મળવાનું શરૂ થઈ જાય. હવે આને આ સમયમાંથી આપણે કઈ રીતે પસાર થવું એ તમને કહું. ટોટલ વસ્તુ આ જે આ થાય છે ને, આ એની પાછળ આપણે ભાગવાનું નથી નાણાકીય. અને આ જે વસ્તુ મળે છે એનું કોઈ દી મનમાં દુઃખ નથી લગાડવાનું. જો આની પાછળ ભાગ્યા તો એ વધારે ભાગવાનું જ છે. નાણું તો આપણીથી વધારે જ ભાગવાનું છે, કેમ કે આપણો સમય જ એવો છે. ગમે એટલો પરિશ્રમ કરશું, ગમે એટલી મહેનત કરશું, ગમે એ કરી લેવું, તડફડિયા મારશું, આખી રાત હું હું નહીં, આખી રાત કામ કરશું, દિવસે કામ કરશું ને તો આ આપણી પાસે નહીં આવે. જ્યારે સમય તમારો સારો હશે ને ત્યારે તમે ઓછી મહેનત કરશો ને તોય તમારી પાસે ડબલ આવશે. આ હું મારો અનુભવ કહું છું, હું કોઈ મોટો મહાન માણસ કે કઈ બહુ સમજદાર નથી. મારી હારે જે થાય છે ને એ હું તમને માહિતી આપું છું. હવે એ મારી પાસે નથી ને એટલે આ બધુંય મને મળે સમાજમાંથી અપમાન. આને તો હાવ ઇગ્નોર કરવાનું છે અપમાનને. કાંઈ વાંધો નહીં બેટા, ઓલ is well, તારો સમય ખરાબ છે ભલે કહી લેતો, શાંતિથી હાલ. આય નથી, આ મળે છે, સહન કરી લો. હવે ત્રીજી વસ્તુ છે આપણે ચિંતા.
આ વસ્તુ ન હોય એટલે ચિંતા, અને આ અપમાન મળવા મળે એટલે તો ડબલ ચિંતા કે હવે ભવિષ્યમાં હું શું કરી, કેમ કરી, મને આ બધાય મેણા મારે છે, મારું અપમાન કરે છે, જ્યાં જાઉં ત્યાં મને કોઈ માન સન્માન નથી આપતા, મને બધા સંભળાવ્યા સંભળાવ કરે છે, આ ચિંતા થાય. હવે એ બે વસ્તુ તો તમે કંટ્રોલ કરી લીધો. હવે એની પછીની વાત આવે કે ચિંતા તમને થાય છે, રાતે ઊંઘ નથી આવતી, બધા વિચાર આવે છે, કાંઈ વાંધો નહીં, આને ઝીરો કરી નાખો, ચિંતા નહીં કરવાની, જે થાય એની સારું થાય, ઉપરવાળા ઉપર મૂકી દો, અથવા તો તમારા પોતા ઉપર વિશ્વાસ રાખો. તમને ક્યાંય વિશ્વાસ ન આવે ને કોઈ ઉપર, ત્યારે તમે પોતા ઉપર વિશ્વાસ રાખો. પોતાના ઉપર તો હશે જ ને, તમે એટલી મહેનત કરીને સફળ થયા, ત્યાંથી તમે નીચે પડ્યા. હું મારી વાત કરું છું, હું બહુ સફળ થયો, બહુ એટલે મારી લાઈફમાં મને એવું હતું કે હું બહુ સફળ થઈ ગયો, પણ હું ત્યાંથી પાછો નીચે આવ્યો મારી ભૂલના કારણે, લોભ લાલચમાં શેર બજારમાં મેં ભૂલ કરી, લોસ કરી નાખ્યો. એટલે હવે આ ચિંતાને મેં હાવ મૂકી દીધી. ને ચિંતા ક્યારે આવે? આ બે વસ્તુ જ્યારે તમને જીવનમાં એક તો નાણાં તમારી પાસે હોય નહીં અને અપમાન મળવા મળે ત્યારે. હાલો, ચિંતા ભૂલી ગયા. હવે આ ત્રણેય વસ્તુ આપણે ભૂલી ગયા જીવનમાં, આપણી પાસે નાણાં નથી, આપણું અપમાન થાય છે એ ભૂલી જાવ, હાલો કાંઈ નથી, ચિંતા નથી કરવાની. હાલો, હવે ચોથા ટોપિકની વાત કરીએ આપણે. ચોથો ટોપિક છે એકલતા. નાણું ન હોય, અપમાન થાય, તમને ચિંતા થાય, તમારો કોઈ સાથ સહકાર આપે નહીં, એકલા થઈ જાઓ તમે આખી દુનિયામાં. આખી દુનિયામાં અબજો ખરવો નિખરવો માણસો હશે, પણ જ્યારે તમારી પાસે નાણું નહીં હોય ને, તમારો સમય સારો નહીં હોય ને, ત્યારે તમે હાવ એકલા થઈ જાઓ. તમને કોઈ સાથ સહકાર નહીં આપે, તમને કોઈ બોલાવશે નહીં. અને ખબર છે એને કે આને બોલાવશું તો હમણાં પૈસા માંગશે, અથવા તો એ આપણી પાસે કંઈક કામ કરાવશે કે ભાઈ કામ કહે કે આ કરી દે ને, આમ કરી દે ને, તેમ કરી દે ને, એટલે આપણને કોઈ બોલાવશે નહીં. આપણે થઈ જવું એકલા. એકલા આવ્યા હતા અને એકલા જવાનું છે. જિંદગીમાં કોઈ દી મૂંઝાવાનું નથી. જ્યારે તમને એમ થાય ને કે હું મૂંઝાણો છું, મારી નીચે ઇન્સ્ટાગ્રામ આઈડી છે, એક મેસેજ કરજો, હું તમને તાત્કાલિક રિપ્લાય આપીશ. મારાથી બને ને એટલો સાથ સહકાર આપીશ મારા અનુભવ મુજબ. હું કોઈ આર્થિક સહાય નહીં કરી શકું કે હું કોઈ તમને ઘરે આવીને કાંઈ દઈ નહીં શકું. હું તમને સાથ સહકાર આપી શકીશ માનસિક. જે મારી હારે બધું ઘટનાઓ બન્યું ને એમાંથી હું કઈ રીતે પસાર થયો ને ટોટલ તમને સમજાવીને એટલે તમારું દુઃખ તમને ભૂલાઈ જાય. હવે ચોથો ટોપિક પૂરો થયો. પાંચમો ટોપિક છે આપણો વધારે પડતા વિચાર. જીવનમાં તમે એકલા હોય એટલે તમને વધારે પડતા વિચાર આવવા મળે. ટોટલ ઇગ્નોર કરી દેવાનું.
મેં કીધું એમ એકલા જ આવ્યા હતા ને એકલા જ જવાનું છે જીવનમાં. કોઈ દી એકલા અનુભવ ઉભર હાલો કાંઈ વાંધો નહીં, પણ એકલા એકલા બેસીને જ્યારે તમે વધુ વિચાર કરો ને ત્યારે તમે અંદર અંદર મરતા જાઓ. તમને એમ જ થાય કે હવે હું જીવતો જ નથી. મને તો એવું જ થતું હતું કે હું આ દુનિયામાં શું કે નહીં, કોઈને મારો કાંઈ કદર કે મારી કાંઈ આમ પરવા કે મારો કાંઈ ફરક પડે છે હું શું કે નથી એમ. ક્યારે? જ્યારે આપણી પાસે નાણાં ન હોય ને ત્યારે, જ્યારે આપણો સમય સારો ન હોય ત્યારે. હવે કાંઈ વાંધો નહીં, વધુ પડતા વિચાર કરવાનો નથી, આને ટોટલ ઇગ્નોર કરીએ. ભલે એકલા છીએ ને જીવનમાં, યાદ રાખજો. હવે છઠ્ઠો ટોપિક છે, તમને બીક લાગે. Most important word. જ્યારે તમને જીવનમાં બીક લાગવા મળે ને એટલે તમે બહુ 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 એટલે ડિપ્રેશનમાં આવી જાઓ. તમને એમ થાય હવે શું થાય, કેમ થાય, રાતે ધબકારા વધવા મળે, આમ ક્યારેક ક્યારેક તો આમ મગજ કામ ન કરે, શું થાય કેમ થાય કાંઈ ખબર જ ન પડે કે મારી યારે થાય છે હું જીવન. આ બીક છે ને જ્યારે તમને લાગે ને, મેં તમને કીધું એમ એક મેસેજ કરજો મને, ઇન્સ્ટાગ્રામની આઈડી નીચે આપી દઉં. જ્યારે બીક લાગે ત્યારે, ગમે ત્યારે, હું લગભગ આખી રાતમાં 3 થી 4 કલાક જ હોઉં છું. જ્યારે બીક લાગે ને, તમને ટેન્શન આવે ને મગજમાં હવે કેમ થાય શું થાય, મને મેસેજ કરજો. અને આપણે સાથે મળીને આ જે કાંઈ આપણે સમયમાં ફસાણા છીએ એ સમયમાંથી નીકળવાનું છે અને એક એવા સમયનું નિર્માણ કરવાનું છે કે દુનિયામાં એકવાર બધા વિચાર કરે કે ખરાબ સમય જેનો હોય ને એનો જ સાથ આપવો, સારા સમયના વાળા છે ને બધા બહુ મોટા મોટા માણસો, એનો સમય ન આપવો. આપણે એવા સમયનું નિર્માણ કરવાનું છે. વર્લ્ડમાં કોઈ એનો નિર્માણ કર્યું હોય ને એવા સમયનું નિર્માણ કરવાનું છે આખા વર્લ્ડમાં, આપણા દેશમાં, ગુજરાતમાં કે આપણા જિલ્લામાં કે આપણા તાલુકામાં કે આપણા ગામમાં નહીં, આખા વર્લ્ડમાં કોઈ નો સમયનું નિર્માણ કર્યું હોય એની કરતાં વધારે સારું સમયનું નિર્માણ આપણે કરવાનું છે બધાને મળીને. પણ એ આ બીક રાખવાની નથી અને વધુ પડતા વિચાર કરવાના નથી અને એકલા અનુભવવાનું નથી. આ તમારો ભાઈ તમારી હારે છે, જીવનમાં કોઈ હોય કે ન હોય. અને ક્યારેય તમે મુસીબતમાં હોય, પ્રોબ્લેમમાં હોય, કંટાળી જાઓ ત્યારે મારો નંબર લઈ લેજો, ઇન્સ્ટાગ્રામમાં મને મેસેજ કરજો, હું નંબર આપી મારી પાસે આવી આવજો, આપણે હારે મળીને કામ કરશું. જે જીવનમાં થાય એમાંથી આપણે વધારે પડતા આગળ આવશું અને સારા સમયનું નિર્માણ કરશું. હવે સાતમો ટોપિક આપણો, આત્મવિશ્વાસ તમારો ખોવાય જાય. જ્યારે જીવનમાંથી આ વસ્તુ ખોવાઈ જાય ને, તમે મહાન શૂરવીર હોય કે મહાન યોદ્ધા હોય કે મહાન બિઝનેસમેન હોય કે કરોડપતિ હોય કે રોડપતિ હોય કે XYZ ગમે એ હોય, જ્યારે તમારા જીવનમાંથી તમે પોતાના ઉપરનું આત્મવિશ્વાસ ખોઈ નાખો એટલે તમારે એમ સમજવાનું કે મેં બધુંય ખોઈ નાખ્યું.
ગમે એવી પરિસ્થિતિ હોય, ભલે રોડે હોવું પડે, પણ જે પોતાના ઉપરનો આત્મવિશ્વાસ છે ને કે નહીં, મારાથી તો થાય જ છે ને, હું કામ ન થાય ભાઈ, આખી દુનિયા કરે તો મારાથી હું કામ ન થાય, એ જ્યારે તમે આત્મવિશ્વાસ પોતાના ઉપરનો ખોઈ નાખો ત્યારે તમે સમજવાનું કે હવે પૂરું. એટલે મોસ્ટમાં મોસ્ટ આ વસ્તુ ક્યારેય ન ખોતા તમે. બે હાથ જોડીને તમને પગે લાગુ. પોતાના ઉપર આત્મવિશ્વાસ છે ને એ ક્યારેય ન ખોતા જીવનમાં. હવે આઠમો ટોપિક, આ બધુંય થઈ જાય ને, આ બધુંય આપણા 7 ટોપિક છે. આપણી રાતો ઊંઘ વગરની થઈ જાય, આપણને કાંઈ દેખાય નહીં, કાંઈ હુજે નહીં, કેમ કરવું, શું કરવું, એકલા વિચાર જ આવે. એટલે ઊંઘ વગરની રાતો હોય એમાં તમે દિવસે જાગો એટલે કામ ન કરી શકો, તમને કાંઈ દિશા ન દેખાય, એકલો કંટાળો આવે, માનસિક તમે હેરાન થઈ જાઓ, કાંઈ તમને ખબર પડે નહીં જીવનમાં. એટલે આ છે ને ઊંઘ એ ક્યારે આવશે? આ જે બધા આપણે એકલતામાં આપણે ખોવાઈ જઈએ એ ખોવાવાનું નથી. જ્યારે વધુ પડતા વિચાર આવે એ વિચાર કરવાનો નથી, બીક લાગે એ બીવાનું નથી, આત્મવિશ્વાસ એ ખોવાનો નથી ને, એ બધુંય કરશું ને ત્યારે આપણને રાતે ઊંઘ આવશે. અને જો હરખો તમે આરામ કરશો તો જીવનમાં કંઈક કરી શકશો. બાકી જો તમે જીવનમાં વ્યવસ્થિત 4થી 5 કલાક આરામ નહીં કરી શકો ને તો તમે જીવનમાં કાંઈ નહીં કરી શકો. કેમ કે સૌથી વધારે પૈસા કરતા કે કોઈ પણ હરવા ફરવા કરતા, ખાવા પીવા કરતા આપણા જીવનમાં વધારેમાં વધારે જો જીવનમાં જરૂરિયાત હોય તો એ આરામની છે. 3થી 4 કલાક જો જીવનમાં તમને વ્યવસ્થિત આરામ મળતો હોય તો અને તમે પોતાના ઉપર આત્મવિશ્વાસ રાખી શકતા હોય તો જીવનમાં કોઈ એવો માયનો લાલ નથી તમને સક્સેસ થતા રોકી શકે, ભલે તમે અત્યારે ગમે એવી પરિસ્થિતિમાં હોય. ને હું તમને થઈને બતાવીશ. અત્યારે જેવી મારી પરિસ્થિતિ છે, તમે બધા મારા વિડીયો જોવો છો ને, એક વર્ષમાં તમે જોઈજો થોડોક સક્સેસ થાય, બીજા વર્ષમાં થોડોક વધારે સક્સેસ થાય. 5 વર્ષનો ચેલેન્જ આપું છું. 5 વર્ષમાં હું જો સક્સેસ ન થાવ ને તો તમે છે ને આમ મારા વિડીયો છે ને આમાં મને જેમ ફાવે ને એમ ગાળું દેજો. 5 વર્ષમાં જો સક્સેસ ન થાવ, જેમ ફાવે એમ ગાળું દેજો મને, આમ તમારે જે કેવું હોય કહી લેજો. પણ 5 વર્ષનો સમય મોટા ભાઈ આજથી થઈ તો જાય વહેલા જ, પણ હું ટોટલ 5 વર્ષ એસ્ટિમેટ કાઢીને કહું છું કે જો 5 વર્ષમાં બાપુ સક્સેસ ન થાય તો તમે કયો હારી જવાનું, જિંદગીભર તમારો ગુલામ રહો. સક્સેસ એટલે કે મારા પ્રમાણ. ભાઈ તમે કયો કરોડો રૂપિયા, એમ નહીં, મારે જે ખાવું પીવું છે, મારે જે હરવું ફરવું છે, મારે જે જીવનમાં જોવે છે એ બધું હું મેળવી લઈ 5 વર્ષમાં. ભલે એટલું લેણું હોય, ભલે માથે બોજો હોય, ભલે બધા મારું અપમાન કરે, મને એટલું ટેન્શન થતું હોય, ભલે ચિંતા થતી હોય, ટૂંકમાં XYZ બધું ભલે થતું હોય, મારો આત્મવિશ્વાસ ખોવાઈ ગયો હોય, ભલે જે થઈ ગયું અત્યાર સુધી, પણ હવે પછી જો આ 8 ટોપિકમાંથી એકેય ટોપિક હું ભૂલો ને તો હું નુગરો કે નકટો કે નાક કાન શરમ વગરનો કેવો.
આ 8 ટોપિક ઉપર આપણે જો હાલશું જીવનમાં, ફેલ થઈ ગયેલા છે એની વાત છે, ઉપરથી નીચે આવેલાની વાત છે, બધાયની વાત નથી. જો આ 8 ટોપિક ઉપર આપણે હાલશું તો જીવનમાં સક્સેસ થતા આપણને કોઈ રોકી શકશે નહીં. અને મેં તમને કીધું એમ, જો તમે ક્યારેય પણ કંટાળી જાઓ, જીવનથી મૂંઝાઈ જાઓ, પ્રકાશ મકવાણાને એક મેસેજ કરજો, તમને હું રિપ્લાય આપીશ, સાથ સહકાર આપીશ, મારથી બને એટલું. જીવનમાં ક્યારેય હિંમત ન હારતા મિત્રો, સાથ સહકાર આપતા રહેજો એકબીજાને. ભારત માતા કી જય.